છ થી સાત દરબારોએ મળી અને જામજોધપુર તાલુકાના પ્રમુખ જે દલિત છે એમને ઢોર માર માર્યો છે. તો સમગ્ર મામલો શું હતો આવો જાણીએ કે જામજોધપુર તાલુકાના જે પ્રમુખ છે જસુબેન રાઠોડ, એમણે પ્રતિક્રિયા આપી છે હોસ્પિટલમાંથી કે ગાડી પાર્ક કરવા બાબતે એ જગ્યાએ ગાડીમાં બોર્ડ માર્યું છે જામજોધપુર તાલુકા પ્રેસિડેન્ટ, જે જસુબેન રાઠોડ દલિત છે, જેમની ગાડીમાં એ પોતે બેઠા હતા, તેમના હસબન્ડ બેઠા હતા અને એમના દેર, બંને દેર બેઠા હતા, ચાર લોકો બેઠા હતા. તો ગાડી પાર્ક કરવી અને એ દરબારો એમ કીધું કે તમે અહીંયા ગાડી કેમ પાર્ક કરો છો એવું કહીને જાતિ પ્રત્યે હડધૂત કર્યા, એવું બધું ગાળો દીધી, એવું બધું કર્યું. ત્યાર પછી આ લોકો જે ગાડી ત્યાંથી કીધું કે અમે ગાડી હટાવીએ છીએ, ગાડી ત્યાંથી હટાવતા હતા અને ગાડીના દરવાજે ખોલ્યો ત્યાં ઓલા લોકો છ થી સાત લોકો જે હતા એ લોકો ધોકા, પાઇપ, તલવારો સહિતના હથિયારો લઈ અને તૂટી પડ્યા. એમાં એ છ થી સાત લોકોએ આ જે જેન્ટ્સ હતા જસુબેનની જોડે જે એમના દેર એના પતિ હતા એ લોકોને પણ ઢોર માર માર્યો છે અને જસુબેન પોતે આડે ગયા તો એને પણ માથામાં અને નાકમાં ને ટીકા પાટું માર મારીને ઢોર માર માર્યો છે. એ છ થી સાત લોકોએ આ લેડીઝને પણ માર મારેલો છે અને જાતિ પ્રત્યે પણ હડધૂત કરેલા છે. તો ગામ જામજોધપુર તાલુકાનું શેઠ વડાળા ગામ, જ્યાં એ રાહુભા, મયુરભાઈ અને એમના બનેવી એમના ભત્રીજા એ લોકો દરબાર, એમણે આ દલિતોને ગાડી પાર્ક કરવા બાબતે ઢોર માર મારેલો છે અને આ બાબતે અત્યારે એ લોકો હોસ્પિટલમાં છે. જસુબેન અને એમના પતિ, ત્યાર પછી એમના બંને દેર, એ લોકોને હાથમાં ઈજાઓ થઈ છે, કોકને માથામાં ઈજાઓ થઈ છે અને જસુબેનને નાક ઉપર માથા ઉપર લાગ્યું છે. આવી રીતના સામાન્ય બાબતે ગાડી પાર્ક કરવા બાબતે આવી રીતના માર મરાયો છે. તો મિત્રો તમે કમેન્ટ કરજો કે હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે તો તો હળીમળીને રહેવું જોઈએ કે આવા ઝઘડા પછી કરવા જોઈએ? અને આ કમેન્ટ કરજો કે આમાં દલિતોનો ન્યાય મળવો જોઈએ કે આગળ શું થવું જોઈએ.